નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારું PGVCL, MGVCL, DGVCL અને UGVCL બીલ ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવું, એ પણ ક્વિક પેમેન્ટ પોર્ટલની મદદ. આમ તો તમે તમારું બિલ ઘણી રીતે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો, જેમ કે ગૂગલ પે છે, ફોનપે, પેટીએમ વગેરે એપ દ્વારા તમારું પેમેન્ટ કરી શકો છો. પણ તમે થર્ડ પાર્ટી એપ દ્વારા જો પેમેન્ટ કરશો તો ડિસ્કોમમાં અપડેટ થતા એકથી બે દિવસ લાગે છે. પરંતુ આ જીયુવીએનએલની ઓફિશિયલ વેબસાઇટ છે ક્વિક પેમેન્ટ પોર્ટલ, જેની દ્વારા તમે તમારી ચારેય ડિસ્કોમ જેમ કે PGVCL, MGVCL, DGVCL અને UGVCL માટેનું પેમેન્ટ એટ એ ટાઈમ કરી શકશો અને સિસ્ટમમાં પણ તુરંત અપડેટ થઈ જશે અને તમને તેની રિસિપ્ટ પણ મળી જશે અહીંથી, જે ઓફિશિયલ વેબસાઇટ છે ક્વિક પેમેન્ટ પોર્ટલ. તો ચાલો જાણી લઈએ ક્વિક પેમેન્ટ પોર્ટલ દ્વારા કઈ રીતે પેમેન્ટ કરવું તમારું. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ગૂગલમાં ટાઈપ કરો ક્વિક પેમેન્ટ પોર્ટલ, એટલે આ રીતે પ્રથમ લિંક આવી જશે, ક્વિક પે જીયુવીએનએલ પેટીએમ, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતે ક્વિક પેમેન્ટ પોર્ટલની વેબસાઇટ ખુલી જશે, જે જીયુવીએનએલની ઓફિશિયલ વેબસાઇટ બિલ પેમેન્ટ માટે ચારે ડિસ્કોમ માટે. હવે બિલ પેમેન્ટ કરવા માટે તમારે જે પણ ડિસ્કોમનું બિલ પેમેન્ટ કરવું હોય તો અહીં નીચે આપેલ છે સિલેક્ટ your company name, તે ડ્રોપ ડાઉન મેન્યુની અંદરથી તમે તમારી કંપની સિલેક્ટ કરો. હું અહીંયા PGVCL સિલેક્ટ કરી લઉં છું એક્ઝામ્પલ તરીકે, કેમ કે મારું ગ્રાહક નંબર PGVCL નો હોય. ચારેય ડિસ્કોમ માટે મેથડ સેમ જ છે, તમારે ખાલી કંપની સિલેક્ટ કરવાની રહેશે, આગળની પ્રોસેસ બધી સેમ છે. તો આ રીતે તમે પેમેન્ટ કરી શકશો. તો ચાલો જાણી લઈએ, હું અહીં સિલેક્ટ કરી લઉં છું PGVCL. એટલે હવે અહીં તમારો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે, અથવા જો એચટી કનેક્શન હોય તો પાંચ આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે અને અહીં આપેલ કેપ્ચા કોડ, તે અહીં નીચે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. ચાલો હું મારો ગ્રાહક નંબર દાખલ કરી લઉં છું. નીચે અહીં કેપ્ચા કોડ દાખલ કરો, ચેક કન્ઝ્યુમર નંબર બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે લોડિંગ થઈ અને આ રીતે ગ્રાહકની માહિતી ખુલી જશે. જેમ કે અહીંયા ગ્રાહકનું નામ બતાવશે, અહીં તમારો ગ્રાહક નંબર, પછી એ લાસ્ટ પેમેન્ટ ડિટેલ, જેની અંદર તમે છેલ્લે ભરેલી રકમ અહીં બતાવશે, તારીખ અને રકમ બતાવશે. આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટ ટેન્ટેટિવ, અહીં છેલ્લે જે તમારું બિલ બનેલ હશે તે બિલની રકમ અહીં બતાવશે. ક્યારેક જો તમારે બિલ નહીં જનરેટ થયું હોય તો અહીંયા જીરો પર બતાવશે, અહીં બિલની તારીખ બતાવશે. હવે અમાઉન્ટ ટુ પે, જેની અંદર તમને જેટલું બિલ ભરવાનું હશે તે રકમ અહીં ઓલરેડી ફિલ જ હશે. તમે આને એડિટ પણ કરી શકો છો રાઉન્ડ ફિગરમાં ભરવા માટે, અથવા જો તમારે વધુ ભરવું હોય તો તમે અહીંથી વધુ પણ ભરી શકો છો. જો ક્યારેક આની અંદર નવું બિલ નહીં બનેલ હોય તો આઉટસ્ટેન્ડિંગ અમાઉન્ટની અંદર જીરો બતાવશે અને બિલ ડેટ પણ બ્લેન્ક બતાવશે. તો તમારી ઘરે બિલ આવી ગયેલ હોય તો તમે તે રકમ તમે અહીં દાખલ કરી શકો છો મેન્યુઅલી અને તમારું બિલ પેમેન્ટ કરી શકશો. તો અહીં મારી રકમ આપેલ જ છે ઓલરેડી. તો બિલ પેમેન્ટ કરવા માટે અહીં હવે નીચે આવી જાઓ અને અહીં આપેલ છે ઈમેલ એડ્રેસ, આની અંદર તમારું ઈમેલ એડ્રેસ દાખલ કરો. ઈમેલ એડ્રેસ નહીં દાખલ કરો તો પણ ચાલશે. પછી એ તમારો મોબાઈલ નંબર, તે તમારે દસ આંકડાનો મોબાઈલ નંબર અહીં દાખલ કરવાનો રહેશે. તો ચાલો હું મોબાઈલ નંબર દાખલ કરી લઉં છું. પછી આપેલ છે સિલેક્ટ પેમેન્ટ ગેટવે, જેની અંદર બિલ ડેસ્ક આપેલ છે, તો તેની અંદર તમે બટન આપેલ છે એની અંદર ચેક કરો એટલે ઓપ્શન આવી જશે પેમેન્ટ વિયા બિલ ડેસ્ક, એની ઉપર ક્લિક કરો.
એટલે આ રીતે ડાયલોગ આવશે, "Please do not refresh or go back to previous page." અહીં ઓકે બટન આપેલ હશે, તેના ઉપર ક્લિક કરો ઓકે ઉપર. આ રીતે ડિસ્ક્લેમર પેજ આવી જશે, જેની અંદર તમને કયા પેમેન્ટ મેથડથી કેટલા ચાર્જ લાગશે તેની વગેરે માહિતી અહીં આપેલ છે. તે તમે એક વખત વાંચી લેજો અને પછી તમારી પેમેન્ટ મેથડ સિલેક્ટ કરી લેજો, જેમ કે ક્રેડિટ કાર્ડ, નેટ બેન્કિંગ વગેરે ચાર્જીસ કેટલા કેટલા લાગશે તે અહીં લખેલ છે. પછી નીચે કન્ટિન્યુ બટન આપેલ છે, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ડાયલોગ ખુલી જશે, જેની અંદર તમને અલગ અલગ પેમેન્ટ મેથડ આપેલ હશે, જેના દ્વારા તમે પેમેન્ટ કરી શકશો, જેમ કે credit card, debit card, net banking, U P I, wallet. તો તમને જે પણ પેમેન્ટ મેથડ સિલેક્ટ કરવી હોય તે પેમેન્ટ મેથડ સિલેક્ટ કરી અને તમે પેમેન્ટ કરી શકશો. હું અહીંયા મારા પીસીની અંદરથી પેમેન્ટ કરું છું, એટલે ક્યુઆર કોડ સિલેક્ટ કરી લઉં છું અને ક્યુઆર કોડ વડે પેમેન્ટ કરી લઉં છું. જો તમે મોબાઈલથી પેમેન્ટ કરતા હોય તો યુપીઆઈ દ્વારા પણ તમે પેમેન્ટ કરી શકશો, જેમાંથી ડાયરેક્ટ તમારું યુપીઆઈ એપ ખુલી જશે, જેમ કે ગૂગલ પે, ક્રેડ, ફોનપે વગેરે, અને ત્યાંથી તમે ડાયરેક્ટ પેમેન્ટ કરી શકશો. જેના માટે હું નેક્સ્ટ વિડીયો બનાવીશ કે મોબાઈલમાંથી તમારું બિલ પેમેન્ટ કઈ રીતે કરવું ક્વિક પેમેન્ટ પોર્ટલ દ્વારા. તો અહીં હું ક્યુઆર કોડ વડે પેમેન્ટ કરી લઉં છું, તો ક્યુઆર ઉપર ક્લિક કરો. એટલે આ રીતે અહીં સિલેક્ટ your QR ઉપર ક્લિક કરો અને ભીમ યુપીઆઈ સિલેક્ટ કરો અને મેક પેમેન્ટ ઉપર ક્લિક કરો. તો આ રીતે ક્યુઆર આવશે, જેને તમારા મોબાઈલમાં કોઈ પણ પેમેન્ટ એપ દ્વારા સ્કેન કરી અને તમે પેમેન્ટ કરી શકશો. તો ચાલો, હું પેમેન્ટ કરી લઉં છું મારા મોબાઈલ વડે સ્કેન કરી અને. તો આ રીતે મોબાઈલમાં સ્કેન કરી અને મેં પેમેન્ટ કરી લીધું છે. હવે એ મેસેજ આવશે, "Changes that you may made may not be saved." એના ઉપર લીવ ઉપર ક્લિક કરી દો. એટલે આ રીતે તમારી બિલ પેમેન્ટ રિસિપ્ટ આવી જશે, જેની અંદર તમારું ગ્રાહકનું નામ લખેલ હશે, તમારા ગ્રાહક નંબર લખેલ હશે, તમારી ટ્રાન્ઝેક્શન આઈડી લખેલ હશે, ટ્રાન્ઝેક્શન ડેટ અને ટાઈમ આપેલ હશે, સ્ટેટસ આપેલ હશે અને અહીં ટ્રાન્ઝેક્શન અમાઉન્ટ, એટલે કે જેટલું તમે બિલ પેમેન્ટ કર્યું હશે તે તેનું અમાઉન્ટ અહીં બતાવશે. હવે આની પ્રિન્ટ લેવા માટે તમે નીચે બટન આપેલ છે પ્રિન્ટ, તેના ઉપર ક્લિક કરો. ડેસ્ટિનેશનની અંદર સેવ એઝ પીડીએફ સિલેક્ટ કરો અને નીચે આપેલ છે બટન, તેના ઉપર સેવ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું લોકેશન માગશે, ક્યાં સેવ કરવું છે. લોકેશન સિલેક્ટ કરી લ્યો અને નામ આપી દો, જે પણ તમારે નામ આપવું હોય. આપણે રિસિપ્ટ નામ આપી દઈએ. નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારી રિસિપ્ટ સેવ થઈ જશે અને જો તમે મોબાઈલ દ્વારા પેમેન્ટ કરતા હોય તો મોબાઈલની અંદર આનો સ્ક્રીનશોટ લઈને રાખી શકો છો. તો આ રીતે તમે તમારું બિલનું પેમેન્ટ ઓનલાઈન કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો. વધુ માહિતી માટે અમારી website GEB Guru dot in ઉપર વહી જાઓ, જ્યાં પર તમને જીઈબી રિલેટેડ નવી નવી માહિતી મળતી રહેશે. હવે આ બિલ પેમેન્ટ કઈ રીતે કરવું તેની પર સ્ટેપ બાય સ્ટેપ માહિતી આર્ટિકલની અંદર લખેલ છે. જે પણ આપણે વિડીયોની અંદર જોયું તે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આની અંદર આર્ટિકલની અંદર આપેલ છે. તો તે એ આર્ટિકલની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અને ક્વિક પેમેન્ટ પોર્ટલની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈ જઈને તમે માહિતી વાંચી શકશો. Thank you.